જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે અમે આવી ગયા પાછા વાડીએ. ને આ જો મારા હું પહેરી બેઠો આ પંપ, મારા હાથમાં એ પંપ, ને આ મરચાના રોપમાં પાણી દેવાનું હે. તો હવે હું પાણી દઉં. હાલો હવે જોયું કેમ ચાલુ થાય પંપ. ચાલ મને લઈ આંગળી હટા તારી, હું આવું ને બરોબર. તો જો હવે હું કરું પંપ ચાલુ.
તડકો આવે.
થઈ ગયો પંપ ચાલુ. પંપ લે હવે. આ થઈ ગયો પંપ ચાલુ. આમ પાણી છટા. હવે જો આ મરચાના રોપને પાણી દેવાનું ને. આ એરો સેટ ઓમાં દઈએ મરચાનો રોપ. પછા મરચાના રોપને પાણી દઈને પછાને ચોપશું અમે આ પડામાં. આરો આ પડું જો. અહીંયા મરચાનો રોપ ચોપાય. આ મરચાનો રોપ અહીંયા ચોપાઈ ગયો હોય. હું તો એને બતાવું કેમ ચોપાય જો. હાલો હવે હું એ ચોપવા મંડી જાઉં મરચાનો રોપ. આખા પડામાં ચોપવાનો, પાછળ દેખાય આખું પડું, એ આખા પડામાં ચોપવાનો હોય. જો બપોર થઈ ગઈ ને અમે આ નાસ્તો કરી. આ બોટલ અંદર ખારી સિંગ નાખી આવી જો દેખાય. એમ નાસ્તો કરી બપોરના. અમે રોટલા ખાતા જ નથી, બપોરે નાસ્તો જ કરી હતી. તો જો અત્યારે લાઈટ આવી ગઈ, પાછળ તમને અવાજ આવે ને એ લાઇટનો હોય. લાઇટ આવી ગઈ એટલે અવાજ કરે આ પાછળ. અને હવે કેટલા વાગે ખબર તમને? અમે જોઈને કહું, 4:30 વાગ્યા. આમ સેટ ઉગી આવે ને અત્યારે કામ કરી રહ્યા. હું પાણી વારું ને પ્રિયમ ને એ બધા મરચા ચોપે. જો આના અંદરથી અવાજ આવે, ડેલા અંદરથી લાઇટનો એને. આજ રાજ વાડી આવ્યો હે. કાને રાજ ક્યાં આવ્યો? શું ખાવ? નામ શું હે? આ નામ શું હે? બદામ. કેને ઉતારી દીધું? પ્રિયમ હે. ક્યાં બીજા બદામ ક્યાં?
તો રાજા જ વાડીએ અને બદામ ખાય હે. મજા આવે વાડીએ?
હા.
કેના ભેગો આવ્યો?
કોને?
કુંદન ભેગો.
હા.
હવે અહીંયા જ રોકાઈશ ને ઘરે જઈશ? ઘરે જઈશ હે?
હા.
અહીંયા કાની રોકા?
રોકાઈશ.
રોકાઈશ ને? તો ભલે. કેવું હે બદામ? ખાટું?
ખાટું નથી વખતે.
તો એમ કેમ કરો આખું?
ના.
ખા તો હજી એક ફેરા ખા, એક ફેર બટકું ભરા. કેવું હે? તો આજે બીજો દી એ મરચા ચોપવાનો ને કાલે આયા હતા ને આજે જો પાછળ મરચા ચોપાય ને આયરો રાજ. રાજ, ક્યાં જાઓ? જો પાછળ મરચા ચોપાય. કાલ તમે જતા પણ આજ માણા આય ચોપ્યા વાળા. તો હવે અમે વાડી પાછા ઘરે પહોંચી આયા ને યાર પાછા જેન્ટ્સ નહીં પ્રાચી આવી યાર. જો આયરી પ્રાચી ને આ જેન્ટ્સ હિંચકા ખાય, પ્રાચી હિંચકા નાખે જેન્ટ્સ ને. ને રાજ આયરો કાને રાજ? શું કરો હે? ને જો આ ઢીંગલો એ, આ ઢીંગલો કોણ લઈ આવ્યું? આયરો આ. તો જો આપે જે બોલે ને આ બોલે ઢીંગલો. કાને રાજ? કામે હો ચાલુ કરીને બતાવું. હલો, શું કરો? બોલ રાજુ, શું કરો રાજ? અને જો તમને મારા વિડીયો પસંદ આવ્યો તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો. મને ખબર હે આ વિડીયો નનકો બન્યો હે, 3-4 મિનિટનો. મને ખબર જ હે, તમે ચેક ના કરો, 5 મિનિટનો જ બન્યો હે. તારા બાય બાય. લાઇટથી રમે.